નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે વાત કરીશું કે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને પાક નુકસાન સહાય જે 2025માં ખેડૂતોનું જે નુકસાન થયું છે, જે કમોસમી વરસાદના કારણે, તે દરેક ખેડૂતોને 2 હેક્ટર દીઠ મળશે 44,000 રૂપિયાની ગુજરાત સરકાર દ્વારા સહાય. એટલે કે દરેક ખેડૂતોને 2 હેક્ટરની મર્યાદામાં 44,000 રૂપિયા આપવામાં આવશે. અને ખેડૂતોને અરજી કઈ જગ્યાએ કરવાની છે, ક્યાં કરવાની છે અને કયા જિલ્લામાં, કયા ગુજરાતના 33 જિલ્લામાંથી કયા તાલુકામાં મળવાના છે પૈસા ખેડૂતોને, તે 251 તાલુકા જે છે તેમાં 16,500 ગામો આવરી લેવામાં આવ્યા છે. તે કયા તાલુકા છે તે આ વિડીયોમાં આપણે માહિતી લેશું. અને ખેડૂતોને પૈસા સીધા બેંક ખાતામાં આપવામાં આવશે, કઈ રીતે બેંક ખાતામાં કેટલા દિવસમાં આવશે તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો. અને તમે કયા જિલ્લામાંથી વીડિયો જોઈ રહ્યા છો તે વિડીયોમાં કમેન્ટમાં લખી દેજો. તો વીડિયો ચાલુ કરીએ. વાત કરીએ તો પાક નુકસાન સહાય અને ઓનલાઈન ફોર્મ 14 નવેમ્બરથી ચાલુ થશે અને તે પછીના 15 દિવસ સુધીમાં તમારે ફોર્મ ભરી દેવાના રહેશે. એટલે કે 14 નવેમ્બરે ફોર્મ ચાલુ થઈ ગયા છે અને તેના 15 દિવસ સુધીમાં તમારે ફોર્મ ભરી દેવાના રહેશે. આગળ વાત કરીએ તો પાક નુકસાન માટે ઓનલાઈન ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. તમારે પાક નુકસાન થયું છે, તમારે ઓનલાઈન ફોર્મ ભરવાના ડોક્યુમેન્ટ કયા કયા? તો પહેલું જે છે તે 7, 12 અને 8 અ જોશે અને બીજું છે તે વાવેતરનો દાખલો મંત્રી પાસેથી મળી જશે. તમારે વાવેતર કયું છે તે મંત્રી તલાટી મંત્રી પાસેથી મળી જશે. ત્રીજું જે છે તે ખેડૂત છે તેની બેંક પાસબુક જોશે, ચોથું મોબાઈલ નંબર જોશે અને પાંચમું જે છે તે ખાતામાં એકથી વધારે નામ હોય તો સંમતિપત્ર લાવવું જરૂરી છે. એટલે કે તમારું સંયુક્ત ખાતું હોય ખેડૂતોને તો તમારે તેનું સંમતિપત્ર લાવવું જોશે. કોઈ પણ એક જ ખેડૂતને લાભ મળશે. એટલે કે તમારા સંયુક્ત ખાતામાં કેટલા બી નામ હોય, 2, 3, 4, તો એક જ ખેડૂતને પૈસા મળશે અને તેની બધાની ઝેરોક્સ જોશે. આગળ વાત કરીએ તો સહાય કેટલી મળશે? તો પાક નુકસાન સહાય માટે હેક્ટર દીઠ 1 હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય આપવામાં આવશે અને વધારેમાં વધારે 2 હેક્ટર, એટલે કે સરકારની લિમિટ જે છે તે 2 હેક્ટર આપવામાં આવી છે. તે 2 હેક્ટર દ્વારા જે પણ ખેડૂતોને નુકસાન થયું છે તેને 44,000 રૂપિયા આપવામાં આવશે. આગળ વાત કરીએ તો ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં સહાય માટે આવરી લેવામાં આવ્યા છે. જે ગુજરાતના 33 જિલ્લા છે તેમાં ઘણા બધા જિલ્લા લેવામાં આવ્યા છે. ગુજરાતના 33 જિલ્લાઓના 251 તાલુકાના 16,500 ગામો આવરી લેવામાં આવ્યા છે. જે ગુજરાતના 33 જિલ્લા છે તેમાં 251 તાલુકા જે છે તે ગુજરાત સરકાર દ્વારા આવરી લેવામાં આવ્યા છે અને એ તાલુકામાં 16,500 ગામડા લેવામાં આવ્યા છે.
ફોર્મ ભરી શકાશે, જેમાં નીચે મુજબ તાલુકા વાઇઝ યાદી જોઈ શકશો. તો આગળ વાત કરીએ આપણે તો અરજી ક્યાં કરવી? અરજી ખેડૂતો પોતાની રીતે નહીં કરી શકે, તેને તેના ગામમાં વીસીએ દ્વારા વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા કરવામાં, વિલેજ દ્વારા એન્ટરપ્રેસેન્ટ કરવામાં આવશે. એટલે કે તમે ખેડૂતો તમે પોતાની રીતે તમે ફોર્મ ભરી શકશો નહીં. તમારું ગામમાં જે વીસીએ જે છે, વિલેજ કોમ્પ્યુટર દ્વારા તમે ફોર્મ ભરી શકો છો અને પાસે ડોક્યુમેન્ટ લઈને જવાનું રહેશે. 14 ઓક્ટોબરે બપોરે 12 વાગ્યાથી ફોર્મ ચાલુ થઈ ગયા છે, 15 દિવસ સુધી ફોર્મ ચાલુ રહેશે. એટલે કે તમે વીસીએ ગામમાં તમારું જે ગામમાં જઈને તમે ગ્રામ પંચાયતમાં જઈને તમે વીસીએ દ્વારા ફોર્મ ભરી શકો છો અને 14 તારીખે તમારું આ ફોર્મ ચાલુ થઈ ગયું છે અને 15 દિવસ સુધી ચાલુ રહેશે. ફોર્મ ભરી અને ત્યારબાદ ખેડૂત પોતાની સહી કરી ડોક્યુમેન્ટ સાથે વીસીએ આપવાનું રહેશે. સહાય ક્યારે જમા થશે? તો ખેડૂતોના પૈસા ક્યારે જમા થશે? ફોર્મ ભર્યા બાદ 30થી 45 દિવસની અંદર ખેડૂતોના ખાતામાં સીધા જમા થશે. એટલે કે તમે જે ફોર્મ ભર્યું છે તે સહાય ક્યારે જમા થશે? તો ફોર્મ ભર્યા બાદ 30થી જે 45 દિવસની અંદર ખેડૂતોના ખાતામાં પૈસા સીધા બેંકમાં આવી જશે. તો હવે કયા કયા જિલ્લા ગુજરાત સરકાર દ્વારા આવરી લેવામાં આવ્યા છે તે આ વિડીયોમાં આપણે વાત કરીશું અને કયા તાલુકા છે. તો આપણે વાત કરીએ તો પહેલું જે છે તે અમરેલી જિલ્લો છે. અમરેલી જિલ્લામાં જે છે તે 12 તાલુકા લેવામાં આવ્યા છે. તમે વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો કે તમારો જિલ્લો તાલુકો છે કે નથી. બીજું જે છે તે ભાવનગર, ભાવનગરમાં જે છે 11 તાલુકા લેવામાં આવ્યા છે. ત્રીજું જે છે તે ગીર સોમનાથ છે. ગીર સોમનાથમાં છ તાલુકા લેવામાં આવ્યા છે. અને ચોથું જે છે તે જુનાગઢ જિલ્લો છે. જુનાગઢ જિલ્લામાં 10 તાલુકા આવરી લેવામાં આવ્યા છે. જે બોટાદ જિલ્લો છે, બોટાદ જિલ્લામાં 4 જે છે તાલુકા આવરી લેવામાં આવ્યા છે. છઠ્ઠું જે છે તે 3 તાલુકા લેવામાં આવ્યા છે. સાતમું જે છે તે 11 તાલુકા લેવામાં આવ્યા છે. તેમ આઠમું દેવભૂમિ દ્વારકાની વાત કરીએ તો 4 તાલુકા લેવામાં આવ્યા છે. અને નવમું વાત કરીએ, જામનગરની વાત કરીએ તો જામનગરમાં 7 તાલુકા આવરી લેવામાં આવ્યા છે. અને આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગર જે 10મો જિલ્લો છે સુરેન્દ્રનગર, તેમાં 10 તાલુકા આવરી લેવામાં આવ્યા છે. આગળ આપણે વાત કરીએ તો મોરબીની વાત કરીએ તો મોરબીમાં 5 તાલુકા લેવામાં આવ્યા છે. નવસારીમાં 7 તાલુકા લેવામાં આવ્યા છે. અને સુરતની વાત કરીએ તો સુરતમાં 8 તાલુકા લેવામાં, સોરી, સુરતમાં 16 તાલુકા લેવામાં આવ્યા છે. આગળ વાત કરીએ તો વલસાડની વાત કરીએ તો વલસાડમાં ટોટલ 8 તાલુકા લેવામાં આવ્યા છે. તાપીની વાત કરીએ તો તાપીમાં 8 તાલુકા લેવામાં આવ્યા છે. ડાંગની વાત કરીએ તો ડાંગમાં 3 તાલુકા લેવામાં આવ્યા છે. ભરૂચની વાત કરીએ તો ભરૂચમાં 9 તાલુકા લેવામાં આવ્યા છે. નર્મદા તાલુકાની વાત કરીએ તો નર્મદા તાલુકાના 5 તાલુકા લેવામાં આવ્યા છે. અને છોટાઉદેપુરની વાત કરીએ આપણે તો છોટાઉદેપુરમાં 7 તાલુકા લેવામાં આવ્યા છે. અને વડોદરાની આપણે વાત કરીએ તો વડોદરામાં 8 તાલુકા લેવામાં આવ્યા છે.
દાહોદની વાત કરીએ આપણે તો દાહોદની વાત કરીએ આપણે તો દાહોદમાં 11 તાલુકા લેવામાં આવ્યા છે. અને 22મું વાત કરીએ તો પંચમહાલની વાત કરીએ આપણે, પંચમહાલમાં ટોટલ 7 તાલુકા લેવામાં આવ્યા છે. આગળ આપણે વાત કરીએ તો 23મું જે છે તે મહીસાગર તાલુકાની આપણે વાત કરીએ, જિલ્લાની વાત કરીએ મહીસાગર, તો તેમાં 8 તાલુકા લેવામાં આવ્યા છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં 9 તાલુકા લેવામાં આવ્યા છે. ખેડા જિલ્લાની વાત કરીએ આપણે ખેડા જિલ્લાની, તો તેમાં 10 તાલુકા લેવામાં આવ્યા છે. આપણે 26મો જિલ્લો છે આણંદ જિલ્લો. આણંદ જિલ્લાની વાત કરીએ તો 9 તાલુકા લેવામાં આવ્યા છે. 27મો છે ગાંધીનગર તાલુકાની જિલ્લાની વાત કરીએ તો 4 તાલુકા એમાં લેવામાં આવ્યા છે. 28 જે છે મહેસાણા જિલ્લો જે છે તેમાં 10 તાલુકા લેવામાં આવ્યા છે. એમ વાત કરીએ તો 29ની સાબરકાંઠાની વાત કરીએ આપણે તો સાબરકાંઠામાં 8 તાલુકા લેવામાં આવ્યા છે. અને અરવલ્લીની વાત કરીએ તો 6 તાલુકા લેવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો બનાસકાંઠામાં 10 તાલુકા લેવામાં આવ્યા છે. અને વાવ થરાદની નવા જિલ્લાની વાત કરીએ તો વાવ થરાદ બન્યો છે તેનો નવો જિલ્લાની વાત કરીએ તો તેમાં 2 તાલુકા લેવામાં આવ્યા છે. અને છેલ્લો જે જિલ્લો છે કચ્છની વાત કરીએ તો કચ્છમાં અંજાર અને ભચાઉ પણ તાલુકા આવી ગયા છે. તો ખેડૂત ભાઈઓ, આમાં તમારો જિલ્લો છે કે નથી તો તમે વિડીયોને પોસ્ટ કરીને તમે જોઈ શકો છો. તો ખેડૂત ભાઈઓ, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક હાઇપનું બટન છે તે હાઇપમાં કરી દેજો. જય હિન્દ, જય ભારત.